તો સુરતના ગોડાદરા વિસ્તારમાં આમ આદમી પાર્ટીની સભા યોજાઈ તે પહેલા જ ત્યાં હોબાળો થયો અને તે પહેલા જ ભારે હોબાળા વચ્ચે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ આપના નેતાઓ ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવી અને ચૈતર વસાવાના પોસ્ટર ફાડીને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. આ વિસ્તારમાં આપ નેતાઓના લાગેલા પોસ્ટરથી વિવાદ વકર્યો છે. વીએચપી કાર્યકરોએ આ નેતાઓને ધર્મ વિરોધી ગણાવી તેમના પોસ્ટર પર સ્યાહી લગાવી હતી અને સૂત્રોચ્ચાર કર્યા હતા કે તેઓ આવા નેતાઓને પોતાના વિસ્તારમાં પ્રવેશવા દેશે નહીં. સભા પૂર્વે જ ગોપાલ ઇટાલિયાના પોસ્ટર ફાડી નાખવામાં આવતા વિસ્તારમાં રાજકીય ગરમાવો પણ આવી ગયો છે અને પોલીસ બંદોબસ્ત પણ સઘન બનાવવામાં આવ્યો છે.
गोडादरा विस्तार में एक मुगलों की आम सभा है। जैसे आम आदमी पार्टी जो गोपाल इटालिया जो सनातन धर्म विरोधी आदमी है, जो हमेशा धर्म का दुष्प्रचार करता रहा है, कभी हमारी भगवत गीता का अपमान करता है, कभी हमारे कथावाचकों का अपमान करता है, ऐसा व्यक्ति कल गोडादरा में आकर अपनी पार्टी को लेकर यहाँ राजनीति चमकाने के लिए आम सभा करने की एक हमने बैनर हमने अभी देखा। आप देख सकते हो कैसे टोपी पहन के ये बैनर ये लोग ने लगाए हैं। इसका पूरा गोडादरा विस्तार के सनातनी भाइयों ने इसका पुरजोर विरोध किया है और अगर ये कल आकर यहाँ पे ऐसी आम सभा करेंगे तो हम इसका कल भी पुरजोर विरोध करेंगे।
ફોનલાઈન પર એસોસિએટ એડિટર દેવેન ચિત્તે જોડાયેલા છે. દેવેન, વીએચપી કાર્યકર્તાઓએ આપના નેતાઓના સભા પહેલા જ વિરોધના આ આખો જે માહોલ, વિરોધનો વંટોળ ઉઠતા શું છે માહિતી અને કયા કારણોસર આ વિરોધ?
જે સંજીવની, આજે રાતે જે ગોડાદરા વિસ્તારમાં શાંતનુ એપાર્ટમેન્ટ છે તેના નજીક જ એક જાહેર સભાનો કાર્યક્રમનું આયોજન છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીનો જે વિરોધ છે તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યો છે, કારણ કે ભૂતકાળમાં જે રીતે ગોપાલ ઇટાલિયાની જે છબી રહી છે તે હિન્દુ સમાજના જે પણ ધર્મ કથાકારો છે, જે લોકો સંતો મહંતો છે, તેમના વિરોધમાં એમના દ્વારા ખૂબ જ વિડીયો જે છે તે વાયરલ કરવામાં આવતા હોય છે અને તેમને લઈને એમની ટિપ્પણી પણ જે રીતે કરવામાં આવતી હોય છે તેને લઈને સનાતન ધર્મનું અપમાન થતું હોય તે પ્રકારની લાગણી જે છે તે હિન્દુઓમાં જોવા મળતી હોય છે. અને તેને કારણે આ ગોડાદરા વિસ્તારની અંદર જ્યારે આજે કાર્યક્રમ થવા જવાનો હતો તે પહેલા જ ગઈકાલે રાત્રે ખૂબ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા બેનર ફાડી નાખ્યા હતા. જે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, ચૈતર વસાવા, મનોજ સોરઠિયાના જે પણ ફોટા હતા તેના ઉપર કાળી સહી લગાવવામાં આવી હતી અને તેમને જે તેમની ટોપી પણ તેમને પહેરાવી દેવામાં આવી હતી અને એક પ્રકારે તેમને મુસલમાનોના સમર્થક ગણાવ્યા હતા અને એ પ્રકારે તેમનો જે વિરોધ છે તે નોંધવામાં આવ્યો છે. જો કે સંજીવની, આ બાબતે હજી સુધી આમ આદમી પાર્ટી તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી નથી. પરંતુ અત્યારે ગોડાદરા વિસ્તારમાં જે પ્રકારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાસ કરીને ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી કરવામાં આવી રહ્યો છે, તેને લઈને આજે આ કાર્યક્રમ યોજાશે કે કેમ તેના ઉપર પણ મોટો પ્રશ્નાર્થ છે અને આ વિસ્તારની અંદર શાંતિ જળવાઈ રહે તેના માટે અત્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
ધન્યવાદ જાણકારી બદલ દેવેન.